હાલોલ ટાઉન પોલીસ મથકે હોળી, ધુળેટી અને રમઝાનના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ ટાઉન પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરીની અધ્યક્ષતામાં મંગળવારે મોડી સાંજે 7:30થી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન હિન્દુ મુસ્લિમ ધર્મના તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં હાલમાં મુસ્લિમોનો રમઝાન માસ ચાલી રહ્યો છે, જ્યારે આગામી તારીખ 13મી માર્ચ અને 14મી માર્ચના રોજ હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર પૈકીના હોળી અને ધૂળેટીનો તહેવારની ઉજવણીને લઈને હિન્દુ ધર્મના લોકોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે હિન્દુ અને મુસ્લિમ ધર્મના આ તહેવારો સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં કોમી ભાઈચારાની ભાવના સાથે ઉજવાય અને કાયદો વ્યવસ્થા તથા સુરક્ષા સલામતી જળવાય રહે તેને લઈને પોલીસ દ્વારા ટાઉન પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હોળી, ધૂળેટી અને હાલમાં ચાલી રહેલા રમઝાનના પર્વને અનુલક્ષીને બેઠકમાં ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરીએ કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા, સલામતી અને શાંતિ તથા કોમી એકલાસભર્યા વાતાવરણમાં આ તહેવારો ઉજવાય તેને લઈને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરાઈ અને એકબીજા સાથે સલાહ સૂચનોની આપલે કરી હતી. જ્યારે આ પ્રસંગે પોલીસે રંગોત્સવના ઉલ્લાસભર્યા પાવન પર્વ ગણાતા ધૂળેટીના દિવસે ધૂળેટી રમતા તમામ લોકોને તમામ પ્રકારની કાળજી રાખી કોઈપણ પ્રકારના કેમિકલયુક્ત કલરો એકબીજા ઉપર ન નાખી કેમિકલયુક્ત કલરોથી ધૂળેટીના રમવા માટેનું સૂચન કરીને કેમિકલયુક્ત કલરોથી દૂર રહેવા માટેની અપીલ કરી હતી. તેમ છતાં પણ જો કોઈ કેમિકલયુક્ત કલરોનો ઉપયોગ કરતા જણાશો તો તેની સામે કાર્યવાહી કરવાની પણ ચેતવણી આપી હતી. અને સમગ્ર પંચમહાલ જિલ્લા પોલીસ પરિવાર વતી હાલોલ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરીએ સૌ કોઈને હોળી, ધૂળેટી અને હાલમાં ચાલી રહેલા રમઝાન માસની શુભેચ્છાઓ પાઠવી હતી અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા, સલામતી જાળવી રહે તહેવારો ઉજવવા માટેની અપીલ કરી હતી.